રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કરી પ્રશંસા. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પ્રશંસા કરતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક વિવેકપૂર્ણ અને બુદ્ધિમાન નેતા ગણાવ્યા છે, જેઓ હંમેશા ભારતના રાષ્ટ્રીય હિતોનું રક્ષણ કરે છે. સોચીમાં આયોજિત વાલ્ડાઈ ચર્ચા મંચમાં બોલતા પુતિને ભારત અને રશિયા વચ્ચેના ગાઢ અને ઐતિહાસિક સંબંધો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું કે સોવિયેત સંઘના સમયથી બંને દેશો વચ્ચે એક વિશેષ સંબંધ રહ્યો છે, જેને ભારત જાણે છે અને તેની પ્રશંસા પણ કરે છે. પુતિને ભારપૂર્વક જણાવ્યું કે રશિયાને ભારત સાથે ક્યારેય કોઈ સમસ્યા થઈ નથી અને બંને દેશો વચ્ચેનો સંબંધ વિશ્વાસ પર આધારિત છે. જેમણે વડાપ્રધાન મોદીના નેતૃત્વની પ્રશંસા કરતા કહ્યું કે તેઓ કોઈ પણ બાહ્ય દબાણ હેઠળ આવી એવું કોઈ પગલું નહીં ભરે જે ભારતના હિતોની વિરુદ્ધ હોય. આ નિવેદન અમેરિકા દ્વારા રશિયા પાસેથી તેલ ખરીદવા બદલ ભારત પર લગાવવામાં આવેલ વેપાર શુલ્કના સંદર્ભમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મંચ પરથી પુતિને બંને દેશો વચ્ચેના વ્યાપારિક અસંતુલનને સ્વીકાર્યું અને તેને દૂર કરવા માટે રશિયન સરકારને નિર્દેશ આપ્યા હોવાની જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે રશિયા ભારત પાસેથી વધુ કૃષિ ઉત્પાદનો અને દવાઓ ખરીદી આ અસંતુલનને ઓછું કરવાનો પ્રયાસ કરશે. આ સાથે જ તેમણે ડિસેમ્બરમાં પોતાની સંભવિત ભારત યાત્રાના સંકેત પણ આપ્યા, જે બંને દેશો વચ્ચે મજબૂત રાજદ્વારી સંબંધોને વધુ ગાઢ બનાવશે.
Отношения с Индией у нас
Our relations with India
все-таки особый характер. Еще со времен Советского Союза и со тех времен, когда индийский народ боролся за свою независимость.
are of special nature ever since the Soviet Union and since the days where the Indian people fought for their independence.
В Индии это помнят, знают, ценят.
India knows, remembers, appreciates that.
А мы ценим, что в Индии об этом не забывают.
And we appreciate the fact that India never forgets that.
И отношения у нас развиваются, у нас сколько, лет 15 уже будет нашему заявлению о нашем особом привилегированном партнерстве стратегическом.
And so our relations are developing. I believe we will celebrate 15 years since our announcement of the specialized strategic privileged partnership.
Оно на самом деле так и есть. У нас с Индией никогда не было вообще никаких проблем межгосударственных каких-то трений.
And India and Russia never had any issues of interstate nature, any differences.
Вообще никогда. Премьер-министр Моди, он очень взвешенный, мудрый руководитель.
Prime Minister Modi is a very reasonable, wise leader.
Безусловно, национально ориентированный, но в Индии это хорошо все знают.
He's very
А
oriented in the interests of his nation.
главное сейчас нам